વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaમાં. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત પાઠ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓમાં આપણે અગાઉ સ્વાધ્યાય 2.1 જોયો હતો. આજે આપણે સ્વાધ્યાય 2.2 જોઈશું. ચાલો, હવે આમાં એમ કહેવામાં આવ્યું છે, પહેલો પ્રશ્ન એ છે કે શોધો. હવે એનો પહેલો પ્રશ્ન જોઈએ, દરેકનો એક ચતુર્થાંશ શોધો. એટલે આ અહીંયા જે સંખ્યા આપી છે એથી સી, એનો આપણે એક ચતુર્થાંશમો ભાગ શોધવાનો છે. હવે મિત્રો, આપણે અગાઉ ગુણાકારના દાખલા જોયા હતા અપૂર્ણાંકમાં. આ પણ એવું જ છે, ફક્ત આને આના વડે ગુણવાના છે. ચલો, હવે પહેલો દાખલો આપણે જોઈએ. અહીં કીધેલ છે કે એક ચતુર્થાંશના એક ચતુર્થાંશ શોધો. તો આપણે શોધીએ. શોધવાના કે આનો આટલો ભાગ શોધો આ પાઠની અંદર, તો તમારે ગુણાકાર કરવાનો એક ચતુર્થાંશ. હવે મિત્રો જો, નીચેનો છેદ તો ઉડતા નથી, નીચેનો ગુણાકાર નીચે કરી દેવાનો. એટલે અહીંયા આવશે ચોગુ ચોગુને 16 અને ઉપર એક એકાને એક. મળી ગયો મિત્રો આપણો જવાબ 1/16. હવે આ બંને દાખલા તમને આમાં તો સમજણ પડી ગઈ. હવે આ બંને જે દાખલા છે તે તમારા હોમવર્કમાં. આ બંને જે દાખલા છે તે તમારા હોમવર્કમાં. હવે આપણે દાખલા નંબર 2 જોઈએ. આમાં એવું કહેલ છે, આના જેવો જ દાખલો છે કે દરેકના એક સપ્તમાંશ શોધો. અહીં એક ચતુર્થાંશ કીધું હતું, અહીંયા એક સપ્તમાંશ કીધું છે. તો આપણે અહીંયા જોયું કે આનો નાનો ગુણાકાર કર્યો. એ જ રીતે ભાગ શોધવાના કહેલ હોય તો આ બંનેનો ગુણાકાર કરવાનો. હવે મિત્રો, છેદ ઉડતા નથી, નીચેનો ગુણાકાર નીચે ને ઉપરનો ગુણાકાર ઉપર. 9 સિત્તા સ્ટોપ. નીચેનો ગુણાકાર નીચે ને ઉપરનો ગુણાકાર ઉપર. 9 સિત્તાને 63 અને 2 એકાને 2. હવે મિત્રો, આ રહ્યો આપણો જવાબ 6 2 6 63 અંશ. હવે મિત્રો, આ બંને દાખલા જેમ મેં હોમવર્કમાં આપ્યા એ જ રીતે આ બંને દાખલા તમે તમારી જાતે વિચારીને લખવાના છે. એટલે આ બંને દાખલા પણ તમારા હોમવર્કમાં છે. હવે મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો Edu Shreya ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આના ભાગ 2ની અંદર કે દાખલા નંબર 2ની અંદર. ત્યાં સુધી નમસ્કાર.